વિષય: શાંત લોકોનું માનસશાસ્ત્ર. અશ્વિન મહેતાની યુ ટયુબ ચેનલની જાણો અને જણાવો શ્રેણીમાં આજે શાંત લાગતા લોકોનું માનસશાસ્ત્ર જાણો. આવા શાંત લોકો શું વિચારે છે, કેવી રીતે જીવે છે અને કેટલા અનોખા હોય છે તે જાણીને તમને ખૂબ નવાઈ લાગશે. ચાલો આ વિડીયોમાં શાંત લાગતા લોકોના માનસશાસ્ત્રના દસ રસપ્રદ તથ્યો જોઈએ. તથ્ય નંબર એક, શાંત લોકો પાસે માત્ર બે કે ત્રણ જ સાથી મિત્રો હોય છે. ફ્રેન્ડસનું લિસ્ટ લાંબુ નથી હોતું, પણ જે મિત્રો હોય છે તે મિત્રો ખૂબ વિશ્વાસપાત્ર હોય છે. તથ્ય નંબર બે, શાંત લોકો તમારી સાથે હળવાશ અનુભવે છે અને બોલવાનું ઓછું રાખે છે. શાંતિથી રહે છે. પણ જ્યારે ખુલ્લા મનથી બોલે ત્યારે મન આખું ઊંડાણથી ખોલી બોલતા જાય છે. તથ્ય નંબર ત્રણ, શાંત લોકોનો ગુસ્સો ખૂબ હોય છે. એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે એ લોકો શાંત લાગે છે એટલે ન સમજતા કે દરેક ક્ષણે તેઓ શાંત જ રહેશે. તથ્ય નંબર ચાર, તેમના મનમાં સતત કાલ્પનિક વાર્તાઓ ચાલી રહેતી હોય છે. એટલે જ કદાચ શાંત રહે છે, કારણ કે તે લોકો વિચારવાનું બંધ જ નથી કરતા. તથ્ય નંબર પાંચ, પોતાની લાગણીઓ અને દુઃખને અંદર જ રાખે છે. એમને એવું લાગતું હોય છે કે મારા સુખદુઃખ બીજાને કહેવાથી કોઈને શું ફરક પડે છે. તથ્ય નંબર છ, શાંત લોકોના સ્મિત ખૂબ ક્યૂટ હોય છે અને હાસ્ય થોડું અલગ, પણ દિલથી હોય છે. તેઓ જ્યારે હસે ત્યારે દુનિયા ચમકે છે. તથ્ય નંબર સાત, શાંત લોકો જો એકવાર તમારી સાથે હળવા અને આરામદાયક થઈ જાય પછી એ પાગલપન અને મસ્તીમાં પણ બાકી નહીં રહે. તે લોકો અંતર્મુખી હોય છે, પણ અંદરથી પાવરહાઉસ જેવા હોય છે. તથ્ય નંબર આઠ, શાંત લોકો દરેક પરિસ્થિતિમાં સૌથી વધુ સ્થિર અને શાંત રહીને દરેક પરિસ્થિતિ જોતા અને સમજતા હોય છે. એમના ચહેરા પર કોઈ હર્ષ કે શોકનો ભાવ હોતો નથી, પણ તેમની આંખો બધું બોલે છે. તથ્ય નંબર નવ, શાંત લોકો મદદ માંગવામાં સૌથી છેલ્લા હોય છે.
એમને છેક સુધી વિશ્વાસ હોય છે કે બધું પોતે જાતે હેન્ડલ કરી શકશે. તથ્ય નંબર દસ, શાંત માણસો સંબંધોમાં અત્યંત વફાદાર હોય છે. એકવાર સંબંધથી જોડાઈ જાય તો અંત સુધી જોડાયેલા રહે છે. શાંત લોકો બહારથી શાંત, અંદરથી ઊંડા અને વિશાળ સાગર જેવા અદ્ભુત હોય છે. તમે પણ આવા શાંત વ્યક્તિની કદર કરો, કારણ કે આવા લોકો દુર્લભ હોય છે. ASHWIN MEHTA યુ ટયુબ ચેનલની જાણો અને જણાવો કવિતાની શ્રેણીનો શાંત લોકોનું માનસશાસ્ત્રનો આ વિડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરીને તમારા મિત્રોને ફોરવર્ડ કરજો.